નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચૌધરી અજય પેસિફિકા ક્રોપ વતી આપ સર્વ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ અત્યારે છીએ આપણે ખારાખોડાની અંદર શિવાભાઈને ત્યાં ખેતરની અંદર, અને શિવાભાઈ આપણા ડીલર બી છે, પેસિફિકાની બાજરી પણ વેચે છે. તો એમના ખેતરમાં એમણે આ સાલ એકવીસ બાવીસનું વાવેતર કરેલું છે ચોમાસાની અંદર. તો શિવાભાઈ, કેવી લાગી તમને આ વેરાયટી?
સુપર સારી ક્વોલિટી લાગી.
સારી લાગી. તમે અત્યારે હાઇટ પણ જોઈ શકો છો કે એની હાઇટ પણ લગભગ આઠ ફૂટ જેવી હાઇટ છે.
આઠથી નવ, આઠથી નવ ફૂટ મેં ખીતાથી માપી, આઠથી નવ,
અને હા, અને આનું તમે હરું પણ જોઈ શકો, કાણું પણ જોઈ શકો કે લગભગ એક ફૂટ ઉપરનું છે, એક ફૂટ નીચેનું ક્યાંયનું કાણું નહીં મળે.
એક ફૂટ ને બે ઇંચ
તમે ચારે બાજુ વીડિયો ફેરવીને બતાવી શકો છો ખેડૂતોને. અને અત્યારે સુધી આટલી પણ પવનની સામે બીજી બધી રીતે ક્યાંય પણ પડવાની કોઈ પ્રોબ્લેમ આવી નથી, જરાય નથી.
નથી આવી. નો.
અને બાજરી પાકી ગઈ છે, પણ છેલ્લે સુધી તમે ઘાસચારો જોઈ શકો લીલો છે. અને એક એકને કમસે કમ પાંચ છ ફૂટવ પાંચ થી છ ની છે એક એક છોડને. બીજું શિવાભાઈ, કઈ કેવું તમારે બાજરી વિશે?
હા, મેં ઘણી ક્વોલિટી વાવી છે બાજરીની. હું પણ કિસાન છું, તો કિસાન મેં બાજરી વાવ્યા છતાં પણ હજી એવી ક્વોલિટી હજી સુધી જોઈ નથી.
હમ
કેમ કે એક દાણાની અંદર પાંચ કરેણા થાય તો આપણને પાંચ ગણું ઉત્પાદન મળે. પાંચથી છ હે, એક, દો, તીન, ચાર અને પાંચ ને આ છ. મેં હજી સુધી આવી ક્વોલિટી કોઈ દિવસ જોઈ નથી.
સર,
બાજરી વેપાર વેચી ઘણી અને વાવેતરે ઘણું કર્યું, પણ આ ક્વોલિટી એકવી બાવી હર કિસાનને કરી શકાય અને વધુમાં વધુ ઉત્પાદન લેવું હોય તો એકવી બાવીસ બાજરી પેસિફિકા કહેવાય. ઓકે, નમસ્કાર.
thank you.